Amreli લેટરકાંડ મામલે સૌથી મોટો ઘટસ્ફોટ. લેટરકાંડમાં ખળભળાટ મચાવતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આરોપી મનીષ વઘાસિયાએ પાયલ ગોટી મારફતે કુરિયર કરાવ્યું હતું. પાયલ ગોટીએ કુરિયર કર્યું તે મહત્વના સીસીટીવી સામે આવ્યા. કૌશિક વેકરિયા ઉપર લગાવેલ આક્ષેપો વાળો લેટર કમલમ સહિત ભાજપ કાર્યાલય કુરિયર કર્યું હતું. પ્રદેશ ભાજપ મહામંત્રી રત્નાકર સહિત કમલમમાં કુરિયર કર્યા તે સમયના સીસીટીવી સામે આવ્યા છે. કુરિયરનું પેમેન્ટ પાયલ ગોટીએ એક દિવસ ઓનલાઈન અને બીજા દિવસે રોકડ પેમેન્ટ કર્યું હતું, જે સીસીટીવીમાં કેદ થયું છે. કોબા કમલમ દિલ્હી સુધી બે દિવસ માટે અલગ અલગ કુરિયર કર્યા હતા. મનીષના કહેવાથી પાયલ ગોટીએ નકલી લેટર ટાઈપ કર્યો. ખોટા લેટરની પ્રિન્ટ તાલુકા પંચાયતના લેટર હેડ પર સેટ કર્યું. તાલુકા પંચાયતનો લેટર હેડ પીડીએફમાં કન્વર્ટ કર્યો. કન્વર્ટ કરેલો પીડીએફ પાયલે મનીષને મોકલ્યો. ખોટો લેટર હેડ પાયલે કમલમમાં મોકલ્યો. તો પાયલે મોકલેલ કુરિયરના સીસીટીવી સામે આવ્યા.
નગર સ્પીડ પોસ્ટ કરીએ તો ક્યારે મળે?
શું એડ્રેસ છે ગાંધીનગરમાં?
કે ક્યારે પહોંચશે? તો એણે કીધું કે કાલ બપોરે બે વાગે. તો અને એકના ત્રણસો ને એકના સાડી ત્રણસો. તો ઓનલાઈન પેમેન્ટ કરી દો. સ્પીડ પોસ્ટ કરવું હોય તો દિલ્હી થઈ જાય. એક આ દિલ્હીનું છે, એક ગાંધીનગર.